માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં. દક્ષુભાઈ તો સવાર સવારમાં અમારે ટેબલ ઉપર ચડીને બેસી ગયા છે. કા દક્ષુભાઈ? જો સવાર સવારમાં ટેબલ ઉપર ચડી ગયા છે દક્ષુભાઈ. નીચે ઉતરી જાઓ દક્ષુભાઈ, પડી જાઓ.
કા નહીં કરે.
ડોડા ખાવા દક્ષુભાઈ હાટું જો અહીંયા આપણે તપેલું ભરીને ડોડા બાફવા મેકાસ.
મમ્મી અને પાછળ સમજ મેં બધું કામ કરી લીધું.
હમ બધું કામ કરાવ્યું.
વાસણ કરાયા, દોડા બફાયા, મેં કર્યા.
અરે વાહ,
પપ્પા ફાઈન તે ફાઈન હું નાખતો ગયો, મીઠું નાખતો ગયો.
અરે વાહ, અરે વાહ. દક્ષુ શું કરશો?
હમ ત્યાં દોડા ખાવા મમ્મી
હમ
તો પૈસા દે.
પૈસા તો નથી,
તો એમાં આપી દે.
એમને આપી દે.
હા, આ બધા તમારે
અરે વાહ, બધાય મારા. દક્ષુભાઈ જો આપણને બધાય ડોડા દઈ દીધા છે. કા દક્ષુભાઈ, તમારે નથી ખાવાના? કેમ?
દાના તમે નાખીને તો.
દક્ષુભાઈ જો અમારે તૈયાર થઈ ગયા સ્કૂલે જવા. કા દક્ષુભાઈ?
મમ્મી આ વાયન કેવી સારું મને આવડે છે.
હમ તને સંભળાય?
હા,
કોકનો ચાલુ હશે, આપણો નથી.
આપણે ચાલુ છે, આમાં વાગે
લઈ લાલ તાર બોટલ, હવે સ્કૂલે જવું છે ને. હાલો દક્ષુભાઈ જો બોટલ લઈને અમારે તૈયાર થઈ ગયા સ્કૂલે જવા. હાલો દક્ષુભાઈ જો અમારે સ્કૂલેથી આવતા રહ્યા છીએ અને દક્ષુભાઈ જો સ્કૂલ બેગ આપણને આપી દીધું છે અને ગુલ્ફી ખાય છે ને સોડા પીવે. જો તો કેટલી સોડા બતાય તો. જો આમાં સોડા ભલ્લી થઈ છે
થોડુંક હશે.
અને ગુલ્ફી ખાતો જાય છે અને સોડા પીતો જાય છે દક્ષુ. દક્ષુ બે બે પીવે અને ખાય. બેયનો ટેસ્ટ આવે છે તને?
બતાવી જા. હું તને સારું બતાવું.
નહીં.
મને આમ જો, આમ હોય.
હમ એમ હોય.
હા, પેલા એમ કરાય પછી આમ કરાય.
અરે વાહ. હમ તો સાંજનો જમવાનો ટાઈમ જો આપણે થઈ ગયો છે અને દક્ષુભાઈ જો કેવા કવરાવે છે. દક્ષુ માથા પર પહેરવાનું છે,
મમ્મી મેં ટોપી બે
ટોપી પહેરવી. દક્ષુભાઈ ટોપી પહેરવી છે. જો અટાણે તો આપણે જમવામાં જો મસ્ત કાજુ અને પનીરનું મિક્સ શાક બનાવી નાખ્યું છે.
મને
નાખી દઈએ વાટકામાં આપણે. તો કાજુ પનીરનું શાક બનાવ્યું છે, રોટલી છે, કેરી છે, છાશ છે અને આ ઊંધિયું છે. દક્ષુભાઈ
મને બહુ ભાવે મમ્મી.
બહુ ભાવે. તો દક્ષુભાઈ આટલું તો ઊંધિયું લાવ્યા છીએ, એને બહુ ભાવે. તો હાલો બધા જમવા. તો અત્યારે આપણે જમી લઈ, જમવાનું આપણે તૈયાર છે બધું. તો ઠરી જાય પેલા જમી લઈ. તો તમે બધા પણ હાલો જમવા અને બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. દક્ષુભાઈ, એ દક્ષુભાઈ, હું લઈ આવ્યો?
હા હા, બધા મારા.
બધાય ન મને એટલે.
હું લાવ્યો?
એક જ મળશે.
હા, એક
એમાં ચોકલેટ તો હશે.
હજી એક, હજી એક
હવે ન હોય, એક જ મળે બધા.
એક જ મળે.
હા, એ ન હોય.
એ લાવો, લાય લાય.
આમાં મારું નામ લખેલું, એમાં નથી લખેલું.
હા, એલા હા,
તો દક્ષુભાઈ જો કોણ લઈ આવ્યા છે અને બધાને એક એક દઈ દીધા છે.
ત્યાં પીળો કલર છે અહીંયા જો.
જો આપણે કોણ ખાવા મળ્યા છીએ.
હમ
વાળું પાણી કરી દીધા છે.
આમાં ચોકલેટ છે પપ્પા. જો આ મને જોઈ દી, મને ચોકલેટ જોઈ દી.
હે, હમ
ત્યાં ન વેરતા હો, આમ નીચે વેર નાખજો.
દાળી નીચે નાખી દેવું.
આમાં દક્ષુભાઈને કાંઈ નહીં ન હોય, ગમે ત્યાં વેર નાખે. જો વેરવાનું ચાલુ થઈ ગયું ને.
આ નાખ ભાઈ, પછી આમ નાખીશું. તો હાલો બધા કોણ ખાવા? જો આપણે કોણ ખાઈ છીએ, એટલે તમે પણ હાલો કોણ ખાવા. ઉનાળામાં તમે ખાધો કે નહીં કોમેન્ટ કરી દેજો જરાક. હાલો
હા જો, મારે તો ખાવાનું બાકી તોડવાનું.
તો ખાવા માંડે તો ઓગળી જાય હોતે આગળ.
મૂકી
હા, પછી અમે નહીં દીઘા ભાઈ.
એ ઓગળે ખરું, ગુલબી ઓગળે.
હમ હાલો બધા કોણ ખાવા.
પણ મારા મને ચોકલેટ
અને આજનો બ્લોગ આપણે આયા પૂરો કરી.
આમ જો.
મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.